કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. ત્રણેક દિવસની જાણે તબિયત એકદમ ખરાબ થઈ હોય એવું લાગતું હતું. આયનામાં જોઉં તો એવું લાગ્યું કે હું થોડો પાતળો પણ થઈ ગયો છું. દેખીતી રીતે જ મારું વજન ઓછું થયેલું જણાતું હતું. મારા શરીરની હાલત વિશે જરા ધ્યાનથી વિચારું તો મને ખ્યાલ આવ્યો કે પાછલા કેટલાક દિવસોથી મારો ખોરાક ઓછો અને અનિયમિત થઈ ગયો છે. હવે આ પરિસ્થિતિ થોડી ગંભીર લાગી રહી હતી અને મને મારી જાતની ચિંતા થઈ રહી હતી. જાતની ચિંતા થાય એટલે સ્વાભાવિક જ છે કે મને એની યાદ આવે. અમારું બ્રેકઅપ ભલે થયું હોય પરંતુ હું એને મારાથી અલગ તો નહીં જ સમજી શકું. શરીરમાં ખોરાક ઓછો જતો થયો હોય કે તમારા શરીરમાં અશક્તિ હોય એની અસર તમારા મન પર થતી હોય છે. આવા સમયે મનને પણ ઉટપટાંગ હરકતો સૂઝતી હોય છે. એવામાં એક દિવસ બેડમાં તકિયા પર મોઢું મૂકીને કંઈ પણ વિચાર્યા વગર મેં સ્પીડ ડાયલમાં સેવ એનો નંબર ડાયલ કર્યો. એનો અવાજ વ્યવસ્થિત સાંભળી શકાય એ આશાએ મેં ફોન સ્પીકર પર રાખ્યો હતો. જોકે એણે મારો ફોન ન ઉચક્યો, એને ન જ ઉચક્યો. આ વાતને દસેક દિવસ વીતી ગયા. તબિયત તો ડૉક્ટરની દવાઓથી સારી થઈ ગઈ હોય એવું લાગતું હતું, પણ મારી લવ સ્ટોરીને હું મને કોઈ પરમેનન્ટ સોલ્યુશન દેખાતું નહોતું. હવે તો હું કોઈ રોમેન્ટિક ફિલ્મ પણ નહોતો જોઈ શકતો. આવી કોઈ ફિલ્મ જોતાં જ મને એની યાદ આવતી હતી અને ફરી હું ખૂબ જ બેચેન થઈ જતો. ટેલિવિઝન ચાલતી ફિલ્મોના દ્રશ્યોમાં દેખાતી અભિનેત્રીઓના ચહેરામાં પણ મને એની જ પ્રતિકૃતિ દેખાતી હોય છે. આવું થવાના કારણે ક્યારેક તો હું રડમસ થઈ જતો હતો. હવે તો ધીરે ધીરે આ બધું સહન કરવાની મારી ક્ષમતા પણ ઘટી રહી હતી. હું બહુ પ્રેક્ટિકલ અને મેચ્યોર છું એવું સાબિત કરીને હું પણ થાકી ગયો હતો. મને લાગતું હતું કે આ બેચેની જરૂર મારી પાસે કંઈક નવાજૂની કરાવશે અને થયું પણ એવું. એક રાતે મને વિચાર આવ્યો કે હવે તો યાર કે પેલે પાર, પણ મારે એને કોઈપણ જોગે અને ભોગે મળવું જ પડશે. બીજા દિવસે સવારે ઉઠીને સૌથી પહેલો મેં બેગ પેક કરીને અને રિઝર્વેશન વિના જ બેંગલુરુ જતી ટ્રેનમાં હું બેસી ગયો. ઘરે બહાનું કાઢીને મિત્રો સાથે ફરવા જઉં છું. સુરતથી બેંગલુરુ સુધીની ટ્રેનની સફર થકાવી નાખનારી હતી. આખી યાત્રા દરમિયાન હું સખત થાકી ગયો હતો. બેંગ્લોર નજીક આવતા જ કોઈક બોલ્યું, બેંગલુરુ is next. અને આ શબ્દો મારા કાનમાં જ પડતા મારા ગજબની એનર્જી આવી ગઈ. મને એમ લાગ્યું કે જાણે હું હમણાં જ ઠંડા પાણીનો શોવર લઈને આવું. સફર દરમિયાન થાકને કારણે મારી આંખ પણ અડધી નહોતી ખુલતી. ત્યાં હવે મારી આંખો દેડકા જેવી મોટી થઈ ગઈ હતી. મારી બર્થ પરથી ઉઠીને હું ફટાફટ ટ્રેનના દરવાજે ગયો અને દરવાજા પરના બંને તરફના હેન્ડલ પકડીને મેં ફિલ્મી સ્ટાઇલમાં મારું મોઢું બહાર કાઢ્યું. બંને આંખો બંધ કરીને ઊંડો શ્વાસ લીધો. જાણે એ શહેરની હવામાંથી હું મારી ગર્લફ્રેન્ડની ખુશ્બુ મારા ભરી રહ્યો હતો.
એ શહેરમાં મેં પહેલીવાર જ પગ મૂક્યો હોવા છતાં એ હવા મને પરિચિત લાગી રહી હતી. બેંગલુરુની એ હવા સાથેનું પેલી આલિંગન પણ મને અપરિચિત પણ પરિચિત લાગી રહ્યું હતું. મને એમ લાગતું હતું કે હું મારી પ્રેયસીને ખોળામાં જ માથું મૂકીને ઊંઘી ગયો છું. જોકે તમે પ્રેમમાં પડ્યા હોય ત્યારે આવી બધી ફિલ્મી લાગણીઓ આપોઆપ જ તમારામાં ઉભરતી હોય છે. જોકે એને મળવાની મને જેટલી એક્સાઇટમેન્ટ થતી હતી એટલો જ મને ડર પણ લાગતો હતો. ત્યારે એણે મારો ફોન ન ઉચક્યો, પરંતુ ત્યારબાદ મેં પણ એનો કઈ રીતે સંપર્ક કરવાનો પ્રયત્ન નહોતો કર્યો. મારી સ્માર્ટનેસનો ઉપયોગ કરીને મેં ફેસબુક પરથી એટલી તો જાણકારી મેળવી લીધી હતી કે એ બેંગ્લોરમાં જ રહે છે, બાકી મારી પાસે એના વિશેની કોઈ પણ માહિતી નહોતી. અમારા અફેર દરમિયાન છેલ્લી છેલ્લી વાત પરથી જ હું એટલું જાણતો હતો કે એની શિફ્ટ સવારે પાંચ વાગ્યે છૂટતી હતી અને પછી એ કેબમાં બેસીને એના ઘરે જતી હતી. મારી ટ્રેને મને રાત્રે બાર વાગ્યે બેંગ્લોરના સ્ટેશન પર પહોંચાડ્યો. ફોન કરીને મેં કેબવાળાને બોલાવી રાખ્યો હતો, એટલે સાવ લગર વગર હાલતમાં કેબમાં બેસીને હું બેંગ્લોરના ઇલેક્ટ્રોનિક સિટી પહોંચ્યો. કેબમાં બેઠા બેઠા ઊંઘ તો ઘણી આવતી હતી, પરંતુ મારું દિલ અને મારું મન મને ઊંઘવાની ના પાડતું હતું. એ શહેરમાં મેં કશું જ જોયું નહોતું અને વળી રાતનો સમય હતો એટલે વાતાવરણ ઘણું ડરામણું પણ લાગી રહ્યું હતું. કેબવાળાને મેં મોટી રકમ ચૂકવીને એને મેં મારી સાથે જ રાખ્યો હતો. આશરે દોઢેક વાગ્યે અમે ઇલેક્ટ્રોનિક સિટી પહોંચ્યા અને ઇન્ફોસિસ ગેટની સામે જઈને ઊભો રહ્યો હતો. ત્રણેક કલાકના સમય પછી એલાર્મ મૂકીને હું કેબમાં જ ઊંઘી ગયો હતો. ત્રણેક કલાક બાદ સાડા ચાર વાગ્યે હું ઉઠ્યો અને ત્યારે જ એને મળવાને માત્ર અડધો જ કલાક બાકી હતો એમ વિચારીને મારા ઊંઘરેટા ચહેરા પર એક સ્મિત રામી ગયું હતું. પીવાના પાણીથી મોઢું ધોઈને સૈનિકની જેમ હાથમાં ચોકલેટ લઈને હું ઇન્ફોસિસ સિટીની ગેમની સામે તૈનાત થઈ રહ્યો હતો. સવારે બરાબર પાંચને સાડત્રીસ વાગ્યે એ મેડમ પોતાના ફોનમાં માથું રાખીને ગેટની બહાર આવ્યા. મોબાઈલમાંથી એની નજર ઉપર ઉઠી ત્યારે સદનસીબે હું જ એને દેખાયો. અમારા બંનેની નજર મળી. મને જોઈને એનું મોઢું ખુલી ગયું. મને જોઈને એ સીધી મારી તરફ જ આવી. મારી પાસે આવીને અટકી એટલે મેં સીધી જ એને એક જ વાત કરી, બ્રેક કરીને પસ્તાવો થાય છે. જેવી જ રીતે આજે હું આવ્યો છું એવી જ રીતે બીજી વાર પણ આવીશ અને તને મળતો જ રહીશ, પણ આ અલગ થવાનો આઈડિયો પણ ફ્લોપ જ છે. મને જોઈને અને મારી વાત સાંભળીને એણે બીજો કોઈ જ પ્રતિભાવ ન આપ્યો. આજુબાજુનું એની ઓફિસના બીજા લોકો ઊભા છે એની પરવા કર્યા વિના એ બસ મને વળગી પડી. મને રડી આવી ગયું. આજુબાજુના લોકોને પણ આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયા અને સવારે પોણા છ વાગે ઇન્ફોસિસની બહાર તાળીઓનો ગડગડાટ થઈ ગયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.